દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો. ડાકોર ખાતે માંગલ્ય વિલા સામે રાધાકુંડ રોડ, ડાકોર ખાતે ફાગણી પૂનમોત્સવ 2025 અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. સુપ્રસિદ્ધ કલાકાર શ્રી સાયરામ દવે ડાકોર ફાગણોત્સવ 2025માં હાસ્યની રમઝટ બોલાવી. ગણેશ વંદના, ઢાલ તલવાર રાસ, કૃષ્ણલીલા અને સિદ્ધિ ધમાલ ન્યૂઝ નૃત્ય કરી સાંસ્કૃતિક મહોત્સવનો માહોલ ઊભો કરાયો હતો. મહેમદાવાદના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણે ઉપસ્થિત સૌને ધૂળેટીની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્ય સરળ ભાષામાં સાંઈરામ દવેએ ભારતીય સંસ્કૃતિની અને વ્યસન, મહેમાનગતિ, મિમિક્રી તેમાં અનેક લોક સંસ્કૃતિને રમૂજભરી અને સંસ્કારસભર વાતો કરી હતી. આ કાર્યક્રમની અંદર મહેમદાવાદના ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, મનપા commissioner Shri GH Solanki, additional collector Shri Sangeeta Raiyani, જિલ્લા યુવા વિકાસ અધિકારી અક્ષય મકવાણા, ઠાસરા પ્રાંત અધિકારી કરણ પ્રજાપતિ, મહેમદાવાદ તાલુકા પંચાયત પ્રમુખ, ઠાસરા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રગણ્યો સહિત મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અને ભક્તજનો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમની મોજ માણી હતી.